ભારતીય સંવિધાનની પ્રતિકૃતિની તોડફોડ કરી દેશદ્રોહી કૃત્ય કરનાર અસામાજિક તત્વો સામે સખ્ત કાર્યવાહી કરવા surat કલેકટરને આવેદનપત્ર અપાયું. ભીમ સૈનિક સોમનાથ સૂર્યવંશીની પોલીસ કસ્ટડીમાં મારપીટથી તેમનું મૃત્યુ થયેલ હોવાથી તે બાબતની ઉચ્ચ સ્તરીય તપાસ કરી દોષીઓને કડક કાર્યવાહી કરવા આવેદનપત્ર આપી હાલમાં જ મહારાષ્ટ્ર રાજ્યના પરભણી ખાતે કેટલાક મનુવાદી દેશદ્રોહી તત્વોએ ભારતીય બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમા પાસે ભારતીય બંધારણની પ્રતિકૃતિની તોડફોડ કરી પોતાની જાતિવાદી ઘૃણિત અને વર્ગ વિગ્રહ ફેલાવનારી મનોવૃત્તિ જાગર કરી હતી. ભારતીય સંવિધાનના મૂળ સિદ્ધાંતો એકતા, ભાઈચારો, સુલેહ, શાંતિ અને દેશની એકતા અને અખંડિતતાને વેરવિખેર કરવાનો બાલિશ અને દેશદ્રોહી કૃત્ય કરેલ છે, જેને સખ્ત શબ્દોમાં વખોડી અને આવા કૃત્યને જે સાંખી લેવામાં આવે અને ગુનાગારોને રાષ્ટ્રીય મહાપુરુષો અને જેના થકી આખા દેશનું સંચાલન ચાલે છે એવા પવિત્ર મહાન ગ્રંથોનો નાશ કરવા તેઓ જરા પણ અચકાશે નહીં અને તેના કારણે દેશમાં અરાજકતા અને અસમાનતા અને દેશની એકતા અને અખંડિતતાને ભયંકર નુકસાન થશે.
मेरा नाम सुषमा जगदीश पवार है। मैं रिपब्लिकन पार्टी की surat जिला की महामंत्री बोल रही हूँ। ये जो संविधान के बदल जो हुआ है नांदेड़ परभनी में, महाराष्ट्र में, संविधान का अपमान यानी पूरे देश का अपमान हुआ। ये सिर्फ बौद्ध समाज का अपमान नहीं हुआ, इसलिए संविधान का अपमान हुआ है, इसलिए पूरा भारत देश ने उठना चाहिए, यही मैं बोलना चाहती हूँ। और जो मेरे सूर्यवंशी जो वीर जो जवान हुआ, वो शहीद हुआ, उसको न्याय मिलना चाहिए।
મહારાષ્ટ્રના પરભણી ગામમાં બાબા સાહેબની પ્રતિમાની સામે આપણા ભારતીય સંવિધાનનું કલાકૃતિ સાથે છેડછાડ કરવામાં આવી, તેને ફાળવામાં આવ્યું અને તેને બાળવામાં આવ્યું. સાથે સાથે બાબા સાહેબની પ્રતિમા સાથે તોડફોડ કરવામાં આવી. બાબા સાહેબની પ્રતિમા તો આપણે સમજીએ એકવાર, પરંતુ જે સર્વોચ્ચ આપણું આ લોકશાહીની અંદર સંવિધાન છે, જે સંવિધાન એકસો ચાલીસ કરોડ લોકોને લાગુ પડે છે, એ કોઈ ધર્મ જાતિ માટે નહીં. બાબા સાહેબને ખૂબ સીમિત કરી દેવામાં આવ્યા છે કે એસસી એસટીના નેતા છે, પરંતુ હું બાબા સાહેબની વાત નથી કરતો. સંવિધાનની જ્યારે વાત કરીએ ત્યારે સમગ્ર દેશને લાગુ પડતા સંવિધાન સાથે છેડછાડ કરવી, તેની કલાકૃતિને બાળવી એ બહુ મોટો દેશદ્રોહનો ગુનો બને છે. આ આપણી સરકારનું પણ અપમાન છે અને તમામ દેશની જનતાનું, ધર્મનું, ધર્મના લોકોનું અપમાન છે. એના માટે માત્ર એસસી એસટી જ નહીં, બાબા સાહેબના અનુયાયીઓ જ નહીં, પણ સમગ્ર દેશ આગે આજે ઊભો થવો જોઈએ અને આ ગુનેગારને પકડી અને તેને સખતમાં સખત સજા કરવી જોઈએ. આ દેશની પ્રતિમા સાથે, કલાકૃતિ સાથે જે પણ કરવામાં આવે છે એ ખોટું છે અને એનો સખત શબ્દોમાં અમે વિરોધ નોંધાવીએ છીએ. ભીમોત્સવ સમિતિ આજ રોજ જે રિપબ્લિકન પાર્ટી ઓફ ઇન્ડિયાએ જે રેલી કાઢી છે સમગ્ર દેશની અંદર, તેને સપોર્ટ જાહેર કરીએ છીએ અને આ દેશની તમામ સંસ્થાઓ, સરકારો, તમામ ધર્મના લોકો પણ જાગે અને સંવિધાન વિરોધ જે આ કરનાર, ગુનો કરનાર વ્યક્તિ ઉપર અવાજ ઉઠાવે એવી માંગ કરીએ છીએ. નમસ્કાર, જય હિન્દ, જય ભારત.